જેથી આવી તોડકીનો ભોગ બનેલા નાગરિકોને પોલીસ સક્ષમ આવી ફરિયાદ કરવા અપીલ કરી હતી અને આવા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને સૂચના આપી હતી તે સૂચના અન્વયે એસઓજી નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરોની સૂચના મુજબ એસઓજી અને કતારગામ પોલીસની ટીમે ગત સોળ જુલાઈના રોજ કતારગામમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આળેદને હની ટ્રેપમાં ફસાવી તેઓ પાસેથી વીસ લાખની ખંડણીની માંગણી કરાઈ હોવાની માહિતી મળતા એ એસઓજી અને કતારગામ પોલીસની ટીમે સાથે મળી તપાસ હાથ ધરી આડેદને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકી આપી વીસ લાખ માંગનાર મસરૂ બેંકના મસરૂ બંધુઓ જે મામિત ભરત મનસુખ મસરુ થક્કર તથા સુમિત મનસુખ મસરુ થક્કર અને મહિલા અશ્વિતા ઉર્ફે પૂજા બાલુ ભરડવા પ્રજાપતિને દીકરી તથા સચિન હર્ષદ થક્કરની પત્નીને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી બે હજાર પચીસ ના રોજ રોજ મનોજ માણ્યા કરીને એક ફરિયાદી કતારગામ પોલીસ સ્ટેશન આવેલા અને ફરિયાદ આપી કે એની સાથે એક અનિ ટ્રેપનો બનાવ બનેલ છે એમાં અસ્મિતા વરડવા કરીને જે છોકરી છે જે અમદાવાદ રહેતી હતી પહેલાં સુરત રહેતા હતા જ્યારે એ લોકો હીરામાં સાથે કામ કરતા હતા તો એનો પરિચય જૂનો હતો અને અસ્મિતાનો મેસેજ સામેથી મનોજ પાણીયાને આવેલો એ લોકો સંપર્કમાં આવ્યા સારી સારી વાતો કરી અને પ્રેમાળ વાતો કર્યા બાદ આ અસ્મિતાને મળવા માટે અહીંયા સુરત આવેલી તેઓ એક રૂમમાં ગયા અને ત્યારબાદ અલ્પેશ પટેલ અમિત મસરૂ સુમિત મસરૂ આ લોકો ગયા પોલીસની ઓળખ આપી પોલીસનું કાર્ડ બતાવ્યું હથકડી પહેરાવી પણ દીધી અને આ લોકો પાસે વીસ લાખ રૂપિયાની ખંડણીની ડિમાન્ડ કરી અને પછી એ લોકોને એ પૈસા લેવા માટે જવા દીધા ત્યારબાદ એ લોકો એના પોલીસ સ્ટેશન પોલીસે એરેસ્ટ કરેલા છે આ ઉપરાંત અલ્પેશ પટેલ છે તથા એક જે ત્યાં દેવિકા કરીને છોકરી જે જગ્યાએ હાજર હતી એની ધરપકડ કરવાની હજી બાકી છે રાજુભાઈ પણ પોલીસનો ઓળખાણ આપતા હતા એ પણ ધરપકડ કરવાની બાકી